ટેકાના ભાવે મગફળી વેચવાને લઈ ખેડૂતોએ રજીસ્ટ્રેશન તો કર્યું છે, પરંતુ હવે સેટેલાઇટ સર્વેમાં રજીસ્ટ્રેશન રદ થતાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ જિલ્લાના ખેડૂતોના ખેતરોમાં મગફળી હોવા છતાં રજીસ્ટ્રેશન રદ થયાના ખેડૂતોને મેસેજ આવી રહ્યા છે. ABP Asmita સાથે વાત કરતા ખેડૂતોએ વ્યથા વર્ણવી કે સેટેલાઇટથી જમીન માપણી બાદ ફરી એક વખત સેટેલાઇટ સર્વેથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સેટેલાઇટના આધારે ચકાસણી કરતા અનેક ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ થયા છે. કણકોટ ગામના ખેડૂત શિવાભાઈ નંદાણીયાએ પાંચ સપ્ટેમ્બરે ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કર્યું હતું. સેટેલાઇટ સર્વે બાદ શિવાભાઈને રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ આવ્યો છે. શિવાભાઈનો આરોપ છે કે તલાટી મંત્રીએ દાખલો પણ કાઢી આપ્યો છે, આધાર પુરાવા પણ આપ્યા છે, તેમ છતાં સેટેલાઇટ માપણી બાદ હવે રજીસ્ટ્રેશન રદ થતાં મુશ્કેલીમાં વધારો થયો છે. આવી જ મુશ્કેલી હરેશભાઈ પીપળિયાની છે. તેર વીઘા જમીનમાં પોતે મગફળીનું વાવેતર કર્યું. હરેશભાઈને બુધવારે રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ આવ્યો. હરેશભાઈનું કહેવું છે કે ગ્રામ પંચાયતનો રજીસ્ટ્રેશનનો દાખલો હોવા છતાં મેસેજ આવ્યો. હરેશભાઈનું તો ત્યાં સુધી કહેવું છે કે ટેકાના ભાવે મગફળી વેચવાથી કરોડપતિ થઈ નથી જવાના, પરંતુ સરકારે આ બાબતે વિચારણા કરવી જોઈએ. ખેડૂતોની મુશ્કેલી વધી છે ત્યારે રાજકોટ જિલ્લા ખેતીવાડી અધિકારીએ પ્રતિક્રિયા આપી કે વેરિફિકેશન પ્રક્રિયામાં દસ ટકા ખેડૂતોને જ આવો મેસેજ મોકલવામાં આવ્યો છે. જો કે તેનાથી ખેડૂતોની ચિંતિત થવાની જરૂર નથી. આ માત્ર ખરાઈ કરવાની એક પ્રક્રિયા છે. જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું હોય તેમ છતાં રજીસ્ટ્રેશન રદ થયાનો મેસેજ આવ્યો હોય તો તેમણે ગ્રામ સેવકને આ બાબતે જાણ કરી પોતાના પાકનું વેરિફિકેશન કરાવી લે. આ અંગે ગ્રામ વોઇસ લિસ્ટ પણ ખેતીવાડી કચેરીમાં પહોંચાડી દેવામાં આવ્યું છે.